નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli ખાતે વૈષ્ણવ સંગઠન બોડેલી તેમજ બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે 54મો બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. વૈષ્ણવ યુવા સંગઠન દ્વારા ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રીની પ્રેરણા અને માર્ગદર્શનથી અનેકવિધ માનવ કલ્યાણકારી કાર્યો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે દર વર્ષે 15 ઓગસ્ટ અને 26 જાન્યુઆરીના બંને રાષ્ટ્રીય પર્વની ઉજવણી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીને કરવામાં આવે છે. આ બંને સંસ્થાઓના માધ્યમથી આ આયોજન થાય છે. તેવી જ રીતે 54મો બ્લડ ડોનેશન કેમ્પ સંપન્ન થયો. અત્યાર સુધીમાં સેંકડો યુનિટ બ્લડ એકત્રિત કરી જરૂરિયાતમંદ દર્દીઓની સેવામાં પહોંચાડવામાં આવ્યું છે, જેમાં Vadodara ની ઇન્દુ બ્લડ બેંક અને જનશક્તિ ખોડિયાર સેવા ટ્રસ્ટ અલીપુરાનો પણ શુભેચ્છા સહયોગ પ્રાપ્ત થાય છે. રક્તદાતાઓ સ્વયંભૂ રક્તદાન કરી આ સેવા કાર્યમાં જોડાતા હોય. આજના આ કેમ્પમાં બોડેલી, અલીપુર અને ઢોકલિયા સહિત આસપાસના ગામોમાંથી 72 રક્તદાતાઓએ રક્તદાન કરી કેમ્પને સફળ બનાવ્યો હતો.
વિપો વૈષ્ણવ યુવા સંગઠન બોડેલી તેમજ બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીની પ્રેરણા અને માર્ગદર્શનથી પ્રતિવર્ષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેમાં 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરી આ બે વર્ષમાં 2 દિવસ ફિક્સ જ હોય છે. આ 54મો કેમ્પ આયોજિત થઈ રહ્યો છે. રક્તદાતાઓ સ્વયંભૂ રીતના પોતાની ઈચ્છાથી જ રક્તદાન કરી અને જે જરૂરિયાતમંદ દર્દીઓ છે એ દર્દીઓ સુધી આ રક્ત પહોંચાડી એમના જીવનદીપને બુઝાવવા તો અટકાવવામાં મદદરૂપ થઈ રહ્યા છે. ત્યારે આ માનવ કલ્યાણકારી કાર્ય કરતા અમારી સંસ્થાને પણ ખૂબ જ આનંદ થાય છે, કારણ કે જનસેવા એ પ્રભુ સેવાનો એક ભાગ છે અને એ હેતુથી જ આ કાર્ય અમારી સંસ્થા કરી રહી છે. જેમાં આ વખતે જનશક્તિ ખોડિયાર સેવા ટ્રસ્ટ બોડેલી પણ શુભેચ્છા સહયોગથી જોડાયું છે, જે આનંદનો વિષય છે. બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલ પણ સતત અમારી આ સંસ્થાને સાથ સહકાર આપી રહી છે અને દરેક રક્તદાતાઓનો પણ આ તબક્કે અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ.